જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગંગા દશેરાના પાવન પર્વ પર ગંગાજીના અવતરણની કથા. ગંગા સ્વર્ગલોકથી ઉતરી હોવાથી તેને પાપોમાંથી મુક્તિ અપાવનાર અને મોક્ષદાયિની પણ કહેવામાં આવે છે. મોક્ષદાયિની ગંગાનું સ્વર્ગ પરથી પૃથ્વી પરનું અવતરણનું પાવન પર્વ એટલે ગંગા દશેરા અથવા દશેરા. ગંગા ભારતીય સંસ્કૃતિના ગૌરવનું પ્રતીક અને કુદરતની મૂલ્યવાન સંપદા પણ છે. પતિત પાવની ગંગાનું મૂલ્ય શબ્દોમાં જેટલું આંકીએ તેટલું ઓછું છે. પૃથ્વી પર અવતરિત થઈને સૌને સુખ, સમૃદ્ધિ અને શીતળતા આપનાર ગંગા માત્ર પૃથ્વીને હરિયાળી નથી કરતી, પણ ધાર્મિક દ્રષ્ટિએ પણ તેની મહત્તા અનેરી છે. ગંગાની મહત્તાનું પ્રમાણ વાલ્મીકીના કાવ્ય, બુદ્ધ મહાવીરના વિહાર, કબીરની વાણી અને તુલસીદાસની રચના વગેરેમાં જોવા મળે છે. જીવમાત્રના કલ્યાણ હેતુ જેઠ સુદ દસમના શુભ દિવસે સ્વર્ગ પરથી પૃથ્વી પર ગંગાનું અવતરણ થયું. ગંગાનું પાણી ભારતીય સંસ્કૃતિમાં આધ્યાત્મિક દ્રષ્ટિએ અનેરું મહત્વ ધરાવે છે. તુલસીદાસે ગંગા નદીના કિનારે જ એક કુટીર બાંધીને રામચરિતમાનસની રચના કરી હતી. તુલસીદાસના ગંગા પ્રેમને લીધે જ બનારસના ગંગા ઘાટને તુલસીદાસ ઘાટ પણ કહેવામાં આવે છે. ભર્તૃહરિ, આદિ શંકરાચાર્ય, કવિ રહીમ પણ ગંગાના સુગુણગાન ગાયા છે. કવિ કાલિદાસે લખ્યું છે કે ગંગા વિના હિમાલયની કલ્પના જ ન કરી શકાય. રઘુવંશમાં નદીના અલૌકિક સૌંદર્ય પર સાત ઉપમા આપી છે. બાણાભટ્ટ બાણભટ્ટે પણ ગંગા નદીની યશગાથા ગાઈ છે. શ્રીમદ ભાગવત પુરાણ, મહાભારત, રામાયણ વગેરે મહાન ગ્રંથોમાં પણ ગંગાનો મહિમા ગાવામાં આવ્યો છે. ગંગા અવતરણનો ઉદ્દેશ જ માનવજાતના ઉદ્ધાર માટે થયો હતો. અયોધ્યાના રાજા સગરે એકવાર અશ્વમેઘ યજ્ઞનું આયોજન કર્યું. ઘોડાને ભ્રમણ કરવા માટે છોડી દીધો. ઘોડાની રક્ષા કરવા માટે તેને તેમના સાઠ હજાર પુત્રોને પણ મોકલ્યા. ત્યારે ઇન્દ્રદેવે એક ષડયંત્ર રચ્યું અને તેમણે સગરના અશ્વમેઘના ઘોડાને પકડાવીને કપિલ મુનિના આશ્રમમાં બાંધી દીધો. ત્યારે આ ત્યારે સાઠ હજાર પુત્રો અશ્વને શોધતા શોધતા કપિલ મુનિના આશ્રમમાં પહોંચ્યા. રાજા ઇન્દ્રએ આ સાઠ હજાર પુત્રોને બાળીને ભસ્મ કરી નાખ્યા. ત્યારે સગર રાજાએ તેમના પૌત્ર અંશુમાનને અશ્વની અને પુત્રોની ભાળ મેળવવા માટે મોકલ્યો. તે અશ્વની શોધમાં કપિલ મુનિના આશ્રમમાં પહોંચી ગયો અને તેને પોતાના અશ્વમેઘના ઘોડાને ત્યાં ચરતો જોયો. તેણે સગર રાજાના પુત્રો વિશે પૂછ્યું તો જાણવા મળ્યું કે તેઓ બળીને ભસ્મ થઈ ગયા છે. કપિલ મુનિએ કહ્યું કે પતિત પાવની મોક્ષદાયિની ગંગા જ આ સાઠ હજાર પુત્રોનો ઉદ્ધાર કરી શકશે.
અંશુમાને ગંગાને ધરતી પર ઉતારવા માટે આકરું તપ કર્યું, પણ ગંગા માતા પ્રસન્ન ન થયા. ત્યારબાદ તેમના પુત્ર દિલીપે તપ કર્યું તો પણ ગંગા માતા પ્રસન્ન ન થયા. ત્યારબાદ દિલીપના ધર્માત્મા પુત્ર ભગીરથે ગંગા માતાને રીઝવવા માટે આકરું તપ કર્યું અને ગંગા માતા પ્રસન્ન થયા. પરંતુ ગંગાનો પ્રવાહ એટલો વેગીલો હતો, જો પૃથ્વી પર પ્રવાહને ઝીલનાર કોઈ ના હોય તો ગંગા પૃથ્વીના પડ તોડીને પાતાળમાં સમાઈ જાય અને પછી તે માનવજાતની ઉદ્ધારક ન બની શકે. માટે ભગીરથે ભગવાન શંકરને ગંગાને પોતાની જટામાં ઝીલવાની માટે તપ કરીને પ્રસન્ન કર્યા. શંકર ભગવાને જટામાં ગંગાને ઝીલી, તેથી શિવને ગંગાધરાય કે ગંગેશ્વર પણ કહેવાય છે. ગંગા સ્વર્ગલોકમાંથી ઉતરી હોવાથી તેને પાપમાંથી મુક્તિ અપાવનાર અને મોક્ષદાયિની પણ કહેવામાં આવે છે. કેવી રીતે કરશો ગંગા માતાનું પૂજન? સ્વચ્છ પવિત્ર કપડાં ધારણ કરીને સંકલ્પ સાથે દસ વખત ગંગામાં કે અન્ય પવિત્ર નદીમાં ડૂબકી લગાવો. પછી પિતૃ તર્પણ કરો અને ઘી લગાવેલા કાળા તલ નદીના જળમાં અર્પણ કરો. ત્યારબાદ માટી કે ધાતુની બનેલી ગંગા માતાની મૂર્તિનું ષોડશોપચારે પૂજન કરો. ત્યારબાદ સૂર્ય, શિવ, બ્રહ્મા, રાજા ભગીરથનું પણ ષોડશોપચારે પૂજન કરો. પૂજામાં જે પણ સામગ્રી લો તેનો આંક દસ રાખવો. આ રીતે દસ દીપક, દસ ફૂલ, દસ નૈવેદ્ય, દસ પાન, દસ બ્રાહ્મણને દાન આપો. તેમાં પણ જ્યોતિષશાસ્ત્ર મુજબ સોળ મુઠ્ઠી તલ દાનમાં આપવાથી વધારે લાભ થાય છે. તદુપરાંત લોટમાંથી કે માટીમાંથી માછલી બનાવી તેને જળમાં પ્રવાહિત કરી દેવાનું પણ વિધાન છે. પૂજા કર્યા બાદ દીપકને પણ જળમાં પ્રવાહિત કરી દો. ધર્મગ્રંથ અનુસાર ગંગા દશેરાના દિવસે જે વ્યક્તિ વિધિ વિધાન સાથે અને ભાવપૂર્વક ગંગા માતાનું પૂજન કરે છે તેમની બધી જ મનોકામના પૂર્ણ થાય છે અને મોક્ષના અધિકારી બને છે. મનુષ્યને મુક્તિ અપાવનાર ગંગા અતુલ્ય અને અનમોલ છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.